એ બાપા, એ બાપા, એ શા હો?
એ શું તું બરાડા પાડેસ કયું નહીં?
એ પણ બાપા, એ ઘડીક પાટિયું મેકો ને, એ મારે ઘડીક હેઠું ઉતરવું છે, હું શાય નહીં જાઉં.
એ ઈ તારી માએ પાટિયું શેક લઈને મૂક્યું છે, મને નથી ખબર. અને હેઠું તારે કાંઈ ઉતરવું નથી, સો ખિલકોડા જેવડી, અને ઘડીકમાં તને કોક મીંદડું કે કૂતરું ઉપાડી જાય છે.
એ બાપા, હું શાય નહીં જાઉં, એ પાટિયું મૂકો ને, મારે હેઠું ઉતરવું છે.
અરે અરે, હવે આ તારી માએ પાટિયું મૂક્યું છે, મારે ક્યાં ગોતવું? રે કાંઈક મૂકું છું. એ આ જો, આ મૂકું હું, આમાં હળવી હળવી ઉતરી જજે અને પડતી નહીં. જો કાલ તને હાલો લઈને વયો જો, ખબર હે માન મુકાવી ખાલા પાસેથી.
એ હો બાપા, એ તમ તમારે જાવ. એ બાપા, એ હું શાય નહીં જાઉં, હું આટલામાં જ રહીશ. આ મારા બાપા રહ્યા ને એ વિયાઈ જાય ને આઘા, તા તો મારે ગામમાં જાવું હે. મારા બાપા ભલે એને મને બધે ગોતે, આ હું કે દુની ગામમાં નથી જઈ. આ કિરુડી સુમલી એ બધી હું કરતી હોય છે, આ હું આવડું ખાઈ જાય ને કંઈક તે દુની હું ઢેબલી થઈ જાય. હું કરવું મારે મારે તો ગમે એ થઈ જાય. આજ તો મારે ગામ જાવું હે, મારે ગામમાં રખડીશ અને મને કેવી મજા આવશે. મારા બાપાએ પાટિયું મૂક્યું હે ને, તા લાય કાય કા સાની માની સાની માની ગામમાં વહી જાઉં અને બધા હારે રમું. પણ કોક મારા માથે પગ બગ મૂકી દીશે તો મને નહીં કોક ભરે તો તો હું અહીંયા શેપો થઈ જઈશ. ના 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 ના, કોક આવશે તો હું તો આમ આમ કરી આગી વહી જઈશ. હા, એમ જ કરું, લાયરી હરી હેઠે ઉતરી જાઉં. આ મારા બાપાની કોઈ ભારે નહીં ને તા સાની માની સાની માની વહી જાઉં, ઊભા શેઢે સડી જાઉં. સાની માની વાકી વાકી હોય તો મારા બાપા નો ભરે. પણ હું શું કામ વાકી હાલું, મન મારા બાપા આમ છે નહીં દેખે. આ વાડીએ રહી રહીને તો કંટાળી જઈ. હવે મારા બાપા ભારતા નથી ને, નકર મને દેખશે ને તો ધક્કાવી નાખશે. કાંઈ કા ભાગી તો.
એ રેખલી, એ વટા આમ તો જોઉં તારા કેવું ખાવાનું લાગ્યું.
આલે લે. એ રેખલી, એ રેખલી, આ ક્યાં વહી જઈ? એ છોડી, આ ક્યાં વહી જઈ છે? આ લે લે, આ ધોકો પડ્યો. આ મારા મારા રોયા મોહણિયા ડોહા આર્ય નહીં વહી જવું હોય ને. લાય કાંઈ કા વાડીએ જઈને જોઈ જોવું, ડોહા આર્ય નથી ને.
ઓ બાપા, હા બાણું એવું લાગે છે મને. બાપ રે બાપ, આવા સંપલ એ મારે કેમ પહેરવા? સંપલ જેવડે તો હું હાવ, આમ સંપલ કેમ મારે પહેરવા? હાયમાં રોડ ઉપર બાણું બહુ લાગે છે. આમ કોક વાહન વાળા હશે ને તો મને તો દેખશે નહીં અને મારા લેપા કાઢીને વહી જાય છે. કઈ ખબર જો બાણું તો બહુ લાગે, પણ હું કરું? બાપ રે બાપ, મને તો પગ ભરી ગયા. લે ગાયે ગા વહી જાવ, નકર મને કોક નીકળશે તો મને છેપી નાખશે.
મારા બેટાની દવા એટલી આવી ગઈ છે, સાટિયો એક તો એવો નીકળ્યો, સ્વાદ જવા દો. અને આ એક વાર મારી સોડી લોહી પી દઈ મારું તો.
એ હારા, એ હારા, લે આયા મર્યા ઠેઠ ઘીરે બધે જોઈ આવ્યો હું તો.
તે પણ સે શું જોઈએ તો તમારે?
હવે વાત સાંભળો, જો જીરું વેચીને પાંચ રોજ અહીંયા પૈસા ઠેલી ભરીને હાલો લગન મોકલાવો જ નહીં બાપા.
હા, મેં કેદુની વાટ જોઈ રહ્યા છી, કોણ વિવાહ કરે કોણ વિવાહ કરે, પછી મારે કેટલીક વાટ જોઈ, માગા ઉપર માગા આવ્યો છે. આ વાટમાં મારો કેવ ને હાથ જ પડાતી.
કે છે માગા ઉપર માગા આવે છે. એટલે આ વિવાહ તો કોડા હું હમણે કરી દઉં, પણ આ મારી સોડી શું ઝાડવું ખાઈ જાય, એ આવડી ડબલકી થઈ જાય. હજી એનો કાંઈક ઉકેલ તો આવવો જોઈએ ને. ઈ ઝાડવું ગોતી ગોતીને ગાંડો થયો, ક્યાંય ઝાડવું ઈ જડતું નથી. જો એના મૂળિયા ઈ જડે ને તો વાટીને પાવન તો મારી સોડી હતી એવડી થઈ જાય. લ્યો,
પણ મારે કેટલાક દી વાટ જોવી, જ્યારે આવું થાય કે હજી મોટી નથી થઈ, થોડાક દી વાટ જોવો જમાઈ, હમણાં મોટી થઈ જશે. હવે તો આ દાઢી ધોરી આવવા માંડી.
એ આવે ધોળી જ દાઢી થઈ જાય. એ તું કહેતા હોય તો હાલ કાલ લગન મોકલું, પણ એને તમે નહીં હાંસવી શકો. એ હું એને કેટલી હાંસવું છું, ઘડીક ટીપણે મૂકું, ઘડીક અભેરી માથે ચડાવું છું, એ તોય શાક ને શાકથી ઉતરીને ભાગી જાય છે.
બાપા શું કરવું, મારે ગામમાં છે મોઢું દેખાડે એવું નથી રહ્યું.
એ થોડાક દી ધીરજ ખમો, ધીરજના ફળ મીઠા હોય.
ડોહા, એ ડોહા, એ છોડી શા હે?
લે કે છે છોડી ચા, એ ટીપણા માથે હું મૂકીને આવ્યો છું.
એ મોરા રોયા, એ અહીંયા નથી. એ હું બધે ગોતી ગોતીને થાકી, એ ક્યાંય જડતી નથી.
ઓયમાં, એ પણ તો શા જઈ છે? મેં તો ટીપણા માથે મને હાથ પાડતી હતી કે ઓલું લાકડું લાવો.
એ મોરા રોયા, એ ઈ શ્યાય વઈ જઈ છે.
ઓયમાં, ઓય બાપા, ઓયમાં. એ હવે
હવે મારી છોડીને હું શા ગોતીશ?
એ મને મારી માં જમાઈ ઊભા છે. એ તો હવે એને ગોતને સડો. એ હાલો આપણે ગોતી બધાય જમાઈ. એ ટપુ વેવાય હાલો ગોતાવા.
એ મારા રોયા, મારી છોડી નો જડી તારી ગરકી દબી દઈશ હું. એ આજ હવે.
એ તારી છોડીએ તો મને ભૂખ ભેળો કરશે લગભગ.
એ બાપા હાલો ગાયો ગા ગોતવા, આ ખોઈન મુવા જોવો.
એ હાલો તે હાલો, હવે આપણે શું?
આમ તો જો કેટલો બધો કચરો પડ્યો છે.
એલી શા જાય તાર હાવું આમ બહાર કાઢ.
ઇલી પણ હું અત્યારમાં આફરે ને ફાફરે થઈ છો, આયા ક્યાં હે માર હાઉ નથી.
એ આપણે ફાફડે ન થાય તો શું કરે? માર હાવું નો ઘાઘરો સોરીને વી આવી છે.
અરે બાપા રે, ઈની માને મારી હાઉ ઘાઘરો સોરીને આવી છે. એ મારી હાઉ ઘાઘરો નહીં સોરીને આવી, તારી હાઉ એ ક્યાં ખંખરી દીધો હશે.
એ તારી હાવું સોરીને વી આવી છે. ઈ જાય છે, તું મને કેને મને દાજ્યા નથી રહેવાતું.
એ તારી હાહુને જઈને પેલા પૂછજે, એ તારી પાસે નવો ઘાઘરો લેવરાવો હશે ને, એટલે એમ કીધું હશે કે બટા મારો ઘાઘરો સુમલીને હાહુ સોરી જાય છે.
ઓહો, એ એટલી બધી ભૂતના પેટની વેવલીની થામા તાર હાવું નું વાતાણમાં તારી હાવું નકરી સોરપંટી છે.
એટલે મારી હાહુને કહેશે તું, મારી હાહુને કહેશે.
તારી હાવું એટલે શું? તારી હાવું પાસે સોરપંટી નકર હામી થાય છે.
રેખલી તો કેદની ગામમાં નથી આવી, આજ મને ગામમાં મજા પડી જશે. અરે બાપરે, આ તો ગાડી આવે છે. એમાં હવે હું શું કરું? મારે શ્યાં જાવું? આ ગા તો મને દેખશે નહીં. એ મને કોક બસાવો, ગા આવી. હે ગા માતા, ઘડી કાંઈ હેઠી બેસું, નકરા મારા પગ મૂકી દેશે તો હું મરી જઈશ. હે ગા માતા, મને કાંઈ ન કરતા. હે ગા માતા, અરે અરે અરે, આ ગા કેવડી મોટી લાગે. હા, મને તો એમ થાય મારા માથે વાદળ આયલું જાય. ઓ હાશ હાશ, બાપરે, માન માન બસી. મને ઘડી કેમ થયું મારો જીવ નીકળી જશે. આ તો કોક મોટરસાયકલ વાળો આવ્યો. એ મોટરસાયકલ, એ મોટરસાયકલ, મોટરસાયકલ. હાય બાપા, રોડે તો મને કાંઈ ન થયું. હા, ગામમાં તો મારી ઉપર મુસીબત છે મોટી જબરી. હા, કોઈ મને ભારતોય નથી.
હવે ન કરવાની ન કરું ને તો મને કીજે, આ તો ગામ ભેગું કરું આખું.
હાથે કરજે ગામ ભેગું તન તારે, અમે કાઈ બીવતા નથી. હા,
ઈ તો ત્યારે જ ખબર પડશે, તારી બીવતી નથી ત્યારે હવા નીકળી જશે તું જો.
મારા નો કાઢી નાખું ને તો મારું નામ સુમલી નહીં. હા,
ઓહો, તારો ધણી મને શું કરી છે?
એ કિરણ, એ મારી વાત સાંભળો.
તારી હાવું ઘાઘરો સરી જાય અને તારે ઉપર જતા તાર ધણીને કેવું છે?
એ એ તમે બાજો હો હું લેવા?
એટલે કિરુડી મયા કોણ બોલે છે?
એ આયા જો આયા, એ તમારા પગમાં.
એ મુયું, એ તમે બાઝવાનું બંધ કરો ને. એ હું નકર મારા જેવું તમને ખવડાવી દઈશ ને તો તમે મારા જેવી ઢેબલિયું થઈ જશો.
ના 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 રેખલી, અમને તમારા જેવું ન ખવડાવતી. હું કિરુડી નહીં બાજી.
કોદી નહીં બાજી રેખલી, તું અમને હે ને એવું કાંઈ ખવડાવતી નહીં, મને બીક જ એવી લાગે.
એ તમે મુયું આમ જોવો તો ખર્યું, આ મારી હાલત કેવી થઈ ગઈ છે. એ હું તો માન માન બસી. આ ગા હમણે મારા માથે પગ મૂકી દેત, ઓલો મોટરસાયકલ વાળો મૂકી દેત, મને પેશીન વિયો જાત.
એ મુય રેખલી, એ આમ તો જો તું હાવ કેવડી કમથી લાગે અને તારા જેવી અમે થઈ જાવી તો તો કૂતરા ને મીંદડા ને ખૂંટિયા ને બધાય અમને ખૂંદીને વિયા જાય. હાય હાય રામ, આમ તો જો કીરું.
એ તમે બાત્યું નહીં અને હું હવે જાઉં છું. એ મને આજ વાડીએ હારું ન લાગ્યું ને એટલે હું ઘીરે આવી. એ મારા બાપા મને ગોતતા હશે.
પણ તને તાર બાપા દેખતા જ નહીં હોય, તને શું તને એમ કે બટા તું આયા વિયા એમ.
એ હારું, એ તમે હવે જાઓ તમારા ઘીરે અને હું જાઉં મારા ઘીરે.
એ સુમલી, તું તાર ઘરે વઈ જા, હું માર ઘરે વઈ જાઉં.
એટલે હા કિરુડી, હવે આપણે બે નહીં બાજી હો.